નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજના અંતર્ગત જે આવનારા બે હજારનો અઢારમો હપ્તો છે એ અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબરે ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે. તો મિત્રો, આ વખતે જે અઢારમો હપ્તો આવવાનો છે એ વખતે તમને કુલ કેટલા હપ્તા મળવા પાત્ર છે બે બે હજારના? જો તમારે કંઈ પાછલા હપ્તા બાકી રહી ગયા છે એક, બે, ત્રણ કે તેથી વધુ, તો આ અઢારમો હપ્તો આવે એ વખતે તમને એ બધા હપ્તા મળવા પાત્ર છે કે નહીં? ટૂંકમાં તમને કેટલા હપ્તા હવે મળવા પાત્ર છે આ અઢારમા હપ્તા વખતે, તો મિત્રો એ તમારે જો ચેક કરવું હોય ઘરે બેઠા મોબાઈલની મદદથી, તો મિત્રો તમે કેવી રીતે કરી શકો એના વિશે આજે આપણે મિત્રો આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો વીડિયો સાથે બન્યા રહેજો અને જો વીડિયો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વીડિયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, તમારે પણ જો એક, બે કે તેથી વધુ હપ્તા બાકી છે, પાંચ હપ્તા બાકી છે, ત્રણ હપ્તા બાકી છે, છ હપ્તા બાકી છે, અને મિત્રો એ બાકી રહેવાનું કારણ એ છે કે તમને તમારો જે પીએમ કિસાન સ્ટેટસ છે એની અંદર કોઈ ભૂલ હતી, જેમ કે તમારું પીએમ કિસાન સ્ટેટસ તમે ચેક કરો છો, હું આપને વારંવાર વિડીયોમાં જણાવતો હોઉં છું અને આજે પણ કહું છું કે તમારું જે પીએમ કિસાન સ્ટેટસ છે એ તમે જ્યારે ચેક કરો તો ત્યાં ત્રણ વિગતો તમારી બરાબર હોવી જોઈએ. પ્રથમ આવે છે લેન્ડ સીડિંગ, એટલે કે જમીનનું વેરિફિકેશન, એ તમારું કમ્પ્લીટ પૂર્ણ થયેલું હોવું જોઈએ. પછી આવે છે Aadhaar bank account seeding status, એ પણ તમારું ઓકે હોવું જોઈએ. અને છેલ્લું જે આવે છે એ છે ઈ કેવાયસી, એટલે કે તમારી કેવાયસી સંપૂર્ણ થયેલી હોવી જોઈએ. આ ત્રણ વિગતો મિત્રો તમારા સ્ટેટસની અંદર જે પીએમ કિસાન તમારો સ્ટેટસ છે એની અંદર બરાબર હશે તો મિત્રો તમને આ વખતે જે તમારા રોકાયેલા હપ્તા છે એ બધા જ મળી જશે. જો એ ત્રણેય વિગતોમાં જો પહેલાં તમારી કોઈ વિગત ખૂટતી હતી અને હવે તમે સુધરાવી દીધી છે તો મિત્રો આ વખતે તમને તમારા જે રોકાયેલા હપ્તા છે એ તમને સો ટકા મળવા પાત્ર છે. તો મિત્રો આજે આપણે વિડીયોની અંદર લાઈવ પ્રૂફ હું તમને બતાવવાનો છું. એક ખેડૂત મિત્ર છે અને એમને લગભગ એક મહિના પહેલાં મારાથી એમણે સંપર્ક કર્યો હતો અને એમનું જે નવ હપ્તા સુધીનું પેમેન્ટ આવેલું હતું, એમનું રજિસ્ટ્રેશન એમને કરાવેલું હતું તારીખ પાંચ બે બે હજાર વીસનું, અને એમનું જે હપ્તા છે એ એકથી નવ સુધી રેગ્યુલર આવ્યા હતા અને નવ પછીથી એમનું પેમેન્ટ છે એ આવતું બંધ થઈ ગયું હતું. બે હજારનો જે હપ્તો છે એ આવતો બંધ થઈ ગયો હતો. તો મિત્રો, એમને મેં કહ્યું કે તમારું જે આધાર કાર્ડની અંદર ડીબીટી છે એ બાકી છે એટલે એ કરાવી દો. તો એમણે તાત્કાલિક એ ડીબીટી એમના આધાર કાર્ડની અંદર ચાલુ કરાવી દીધી અને ગઈકાલે મેં હજુ ચેક કર્યું છે એમનું સ્ટેટસ. તો મિત્રો, ગઈકાલે એમનું જે સ્ટેટસ છે એ મેં ચેક કર્યું તો એની અંદર એમને છ હપ્તા મળવા પાત્ર છે, એટલે કે નવથી દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર, પંદર હપ્તા સુધી એમનું જે પેમેન્ટ છે એ એમને મળવા પાત્ર છે, નવથી પંદર હપ્તા સુધી. એટલે છ હપ્તા એમને બાકી હતા, રહી ગયેલા હતા, કારણ કે એમને રજિસ્ટ્રેશન પાંચ બે બે હજાર વીસનું કરાવેલું હતું, એટલે ટોટલ પંદર હપ્તાને એ હકદાર હતા. એટલે એમના છ હપ્તા મિત્રો બાકી રહી ગયા હતા અને આ વખતે એમના એકાઉન્ટમાં છ હપ્તા જમા થવાના છે. તો મને એ કેવી રીતે ખબર પડે કે એમને છ હપ્તા એમના ખાતામાં જમા થવાના છે બે હજારના? તો મિત્રો, એના માટે તો હું આજે મિત્રો આ વીડિયો બનાવી રહ્યો છું કે તમને પણ, તમારે પણ જો ચેક કરવું હોય ઘરે બેઠા મોબાઈલની મદદથી કે તમને કેટલા હપ્તા મળવા પાત્ર છે, તો મિત્રો એ તમે કેવી રીતે ચેક કરી શકો. તો મિત્રો, એના માટે તમારે તમારો મોબાઈલ છે એ મોબાઈલનું જે ક્રોમ બ્રાઉઝર આવે એ ક્રોમ બ્રાઉઝરને તમારે સૌપ્રથમ તો ઓપન કરવાનું છે. પછી મિત્રો, ક્રોમ બ્રાઉઝરને તમારે ઓપન કર્યા પછી અહીંયા હું ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી અને તમારી સામે બેઠો છું. તમારે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું છે. વીડિયો કદાચ લાંબો બની જશે મિત્રો, પણ તમારા માટે બહુ ઉપયોગી વીડિયો થવાનો છે. જો વીડિયો પૂરેપૂરો જોશો તો જ મિત્રો તમને ખબર પડશે અને તમે કરી જાણી શકશો કે તમને કેટલા હપ્તા મળવા પાત્ર છે. તો હવે અહીંયા સર્ચ બારની અંદર તમારે એક વેબસાઇટને સર્ચ કરવાની છે, જેનું નામ છે પી એફ એમ એસ, એટલે કે પબ્લિક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમ. આ મિત્રો એક ભારત સરકારની વેબસાઇટ છે. તો અહીંયા જે આ પી એફ એમ એસ આપણે લખેલું છે એના પર ઓકે આપીએ. તમારે સૌ પ્રથમવાર જો તમે વેબસાઇટ પર ગૂગલમાં જઈ ગયા હો તો ત્યાં તમારે પી એફ એમ એસ લખવાનું છે. તો આપણે પી એફ એમ એસ પર ઓકે આપીએ. એના પર મિત્રો ઓકે આપ્યા પછી આ જે વેબસાઇટ છે એ વેબસાઇટ તમને જોવા મળશે. અહીંયા ફર્સ્ટ નંબરમાં વેબસાઇટ છે, અહીંયા એનો લોગો પણ આપ જોઈ શકો છો. પછી આ વેબસાઇટ તમારી સામે દેખાય એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે આ વેબસાઇટ તમારી સામે ઓપન થશે અને એનું ડેશબોર્ડ જે છે એ કંઈક આવી રીતના તમને જોવા મળશે. હવે મિત્રો, અહીંયા જમણી સાઈડમાં ત્રણ ડોટ દેખાય છે, ત્રણ ટપકા દેખાય છે, એના પર તમારે ઓકે આપવાનું છે. હું આપને ઝૂમ કરીને બતાવ્યું. અહીંયા મિત્રો તમને ત્રણ ટપકા જ્યાં દેખાય છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપ્યું છે. એના પર ઓકે આપ્યા પછી અહીંયા આમ આપણે સાઈડમાં સ્ક્રોલ કરીએ તો અહીંયા આપણને ઘણા બધા ઓપ્શનો જોવા મળે છે. તો અહીંયા ત્રીજા નંબરનું જે ઓપ્શન છે પેમેન્ટ સ્ટેટસ, એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે બીજા ઘણા બધા ઓપ્શનો તમને અહીંયા જોવા મળશે. તો અહીંયા તમારે ડીબીટી સ્ટેટસ ટ્રેકર જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે ફરી પાછું આગળનું પેજ તમારી સામે ઓપન થશે અને અહીંયા સિલેક્ટ કેટેગરી, અહીંયાથી તમારે તમારી કેટેગરી છે એ સિલેક્ટ કરવાની છે કે તમે શાનું પેમેન્ટ જોવા માંગો છો. તો અહીંયાથી તમે એના પર ઓકે આપશો એટલે અહીંયા તમને કેટેગરી જોવા મળશે. ઘણી બધી યોજનાઓ જે છે એ અહીંયા તમને જોવા મળશે, પણ તમારે કઈ યોજનાની માહિતી મેળવવી છે, પેમેન્ટની જાણકારી મેળવવી છે, તો આપણે અહીંયા જે આ પી એમ કિસાન લખેલું છે એના પર ઓકે આપી દઈએ. એના પર મિત્રો ઓકે આપ્યા પછી અહીંયા આપણે બે આપણને ઓપ્શન જોવા મળે છે. જો અહીંયા ડીબીટી સ્ટેટસ, એક તો બેનિફિશિયરી વેલિડેશન અને બીજું છે અહીંયા પેમેન્ટ. તો જે આ પેમેન્ટ છે એના પર તમારે ઓકે રહેવા દેવાનું છે. ઓલરેડી એના પર ઓકે રહેલું જ છે, તમારે એના પર રહેવા દેવાનું છે. પછી અહીંયા તમને જો લખેલું જોવા મળે છે કે એન્ટર એપ્લિકેશન આઈડી, તો અહીંયા મિત્રો તમારી જે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર છે એ તમારે એન્ટર કરવાનો છે. તો આપણે ખેડૂત રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી દઈએ. તો મિત્રો આપણે ખેડૂત રજિસ્ટ્રેશન જે નંબર છે એ એન્ટર કરી દીધો છે, એટલે કે એપ્લિકેશન નંબર આપણે એન્ટર કરી દીધો છે. હવે અહીંયા ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા એન્ટર બેનિફિશિયરી કરેલી કોડ જે છે એ આપણે અહીંયા એન્ટર કરવાનો નથી. આપણે આમ ઉપર થોડો સ્ક્રોલ કરવાનું છે. આમ ઉપર સ્ક્રોલ કરતાં અહીંયા અહીંયા કેપ્ચા તમને જોવા મળશે અને એ કેપ્ચાને અહીંયા વર્ડ વેરિફિકેશન જે લખેલું છે, આ જે બોક્સ તમને જોવા મળે છે એની અંદર તમારે એન્ટર કરવાના છે. અને જો કદાચ આ જે કેપ્ચા છે એ તમને સમજાય નહીં તો એને રિફ્રેશ કરવા માટે અહીંયાથી તમે એને રિફ્રેશ પણ કરી શકો છો. એના પર ઓકે આપશો એટલે એ કેપ્ચા છે એ રિફ્રેશ થઈ જશે, બીજા તમને મળશે. જો આપણને અહીંયા બીજા કેપ્ચા જોવા મળ્યા છે. હજુ પણ જો તમને કદાચ ન સમજાય તો ફરી પાછું એના પર તમારે ઓકે આપવાનું છે, એટલે એ બીજા આવી જશે. જો અહીંયા બીજા કેપ્ચા આપણને મળી ગયા છે. તો હવે આ કેપ્ચા છે એ કેપ્ચાને અહીંયા વર્ડ વેરિફિકેશન લખેલ છે એની અંદર આપણે ટાઈપ કરી દઈએ.
મિત્રો, આ જે કેપ્ચા છે એ કેપ્ચા જેવી રીતના હોય એવી રીતના જ અહીંયા એન્ટર કરવાના છે. પહેલી એબીસીડીમાં હોય તો પહેલી એબીસીડીમાં, બીજી એબીસીડીમાં હોય તો બીજી એબીસીડીમાં, અને કોઈ અંકમાં હોય, અંક લખેલા હોય તો અંક તમારે ત્યાં લખવાના રહેશે. ટૂંકમાં જેવી રીતના હોય એવી રીતના જ અહીંયા તમારે સેમ ટુ સેમ અહીંયા એન્ટર કરવાના છે. પછી આમ થોડું ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને બે ઓપ્શનો જોવા મળશે, સર્ચ અને રેસ્ટ. તો જે આ સર્ચ નામનું ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર મિત્રો ઓકે આપ્યા પછી તમારી સામે જે તમારું સ્ટેટસ છે એ ખુલી જશે. જો અહીંયા આપણે આમ ઉપર સ્ક્રોલ કરતા અહીંયા એમનું સ્ટેટસ ખુલી ગયું છે. તો અહીંયા હું આપને થોડું ઝૂમ કરીને બતાવી દઉં. જો અહીંયા સૌપ્રથમ તો પેમેન્ટ ડિટેલ્સ આપેલી છે, જેની અંદર એપ્લિકેશન આઈડી અહીંયા બતાવેલી છે. પછી બેનિફિશરી નેમ, જે લાભાર્થી ખેડૂત મિત્ર છે એમનું નામ તમને અહીંયા જોવા મળશે. પછી અહીંયા બેનિફિશરી કોડ જે હોય એ કોડ તમને જાણવા મળશે, જોવા મળશે. પછી અહીંયા એજન્સી કોડ તમને જોવા મળશે, અહીંયા એજન્સી કોડ લખેલો છે. પછી અહીંયા સ્કીમ કોડ લખેલો હશે જે આપ જોઈ શકો છો. પછી મિત્રો અહીંયા તમને ખબર પડશે કે તમને કેટલા હપ્તા મળવા પાત્ર છે. તો અહીંયા જે જો લખેલું છે propose name income support installment, અહીંયા સાઈડમાં તમે જોઈ શકો છો એક લખેલું છે. તો એક હપ્તો છે એ આ ખેડૂતને અહીંયા પ્રથમ હપ્તો એક મળવા પાત્ર છે અને પાછો બીજો પણ મળવા પાત્ર છે, એ હું તમને પાછળ એમને બતાવું છું, લખેલા જ છે બધા. અહીંયા જો એક લખેલું છે તો આ એક હપ્તો એમને પ્રથમ મળવા પાત્ર છે. અમને એમનો અહીંયા આધાર નંબર પણ આપેલો છે, આધાર નંબરના છેલ્લા ચાર અંક બતાવે છે. પછી account number, bank name, I F S C code, amount, એટલે કે એકાઉન્ટ નંબર તો અહીંયા નથી બતાવતું, બેંકનું નામ પણ નથી બતાવતું અને આઈએફએસસી કોડ નથી બતાવતું, પણ અહીંયા એમાઉન્ટ રકમ અહીંયા આપણને જોવા મળશે બે હજાર રૂપિયા. આ બે હજાર રૂપિયાનો હપ્તો છે એમને મળવા પાત્ર છે. પણ મિત્રો બે હજાર રૂપિયાની એમની મંજૂરી ક્યારે મળી છે, રિક્વેસ્ટ ડેટ તો સપ્ટેમ્બર બે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પાંચ વાગ્યાને ત્રીસ પીએમએ આ જે ખેડૂત છે એમની રિક્વેસ્ટ સ્વીકારવામાં આવી છે. અને પછી વેલિડેશન સ્ટેટસ વેલિડ થયેલું છે. જો અહીંયા ગ્રીન કલરમાં લખેલું છે વેલિડેટ. જો તમારે બે હજારના ફંડનું જો ઓર્ડર વેલિડેશન થયેલું ન હોત, એટલે કે રિજેક્ટ કરવામાં આવ્યું હોત, તો અહીંયા લખેલું હોત રિજેક્ટ અને લાલ કલરમાં લખેલું હોત રિજેક્ટ. પણ અહીંયા પણ અહીંયા માન્ય રાખવામાં આવ્યું છે, વેલિડ કરવામાં આવ્યું છે અને એ વેલિડ થયું છે છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બે વાગીને વીસ મિનિટ અને તે ત્રણ સેકન્ડે. પછી મિત્રો ફંડ સ્ટેટસ, ફંડ સ્ટેટસ જે છે એ એપ્રુવ બાય એજન્સી, એજન્સીઓએ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બે વાગ્યે એકવીસ મિનિટ અને એક સેકન્ડે ફંડ જે છે એને એપ્રુવ કરેલું છે એવું અહીંયા લખેલું આપણને જાણવા મળે છે. પછી આમ ઉપર સ્ક્રોલ કરતાં અહીંયા section of status under section processing bill generated છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ચૌદ એટલે કે બે વાગ્યે એકાવન મિનિટ ને પંચાવન સેકન્ડે બિલ જનરેટ થયેલું છે. પછી ફાઇલ સ્ટેટસ એટલે કે બેંકને જાણ કરેલી છે છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ત્રણ વાગીને ચાળીસ મિનિટને એક સેકન્ડે બેંકને પણ જાણ થઈ ગયેલી છે કે આ જે ખેડૂત મિત્ર છે એમને જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જે આવવાનું ફંડ છે એ આવવાનું છે એવું બેંકને પણ જાણ થઈ ગયેલી છે. પછી અહીંયા ક્રેડિટ સ્ટેટસ, તો બેંકની અંદર જમા થયા છે કે નહીં એ અહીંયા બતાવે છે. તો payment payment pending at bank, તો મિત્રો બેંકમાં હજુ પેમેન્ટ જમા થયું નથી એટલે અહીંયા પેન્ડિંગમાં તમને બતાવે છે, અહીંયા એરર ડિસ્ક્રિપ્શન બતાવે છે. એટલે મિત્રો જ્યારે આ પેમેન્ટ છે એ બેંકની અંદર જમા થઈ જશે ત્યારે બેંકનો જે નામ છે એ બતાવશે અને કયા એકાઉન્ટમાં જમા થયા છે એ અહીંયા પાછળ ગ્રીન ટીકમાં બતાવશે, ગ્રીન લાઇનમાં બતાવશે. એ બધી માહિતી મિત્રો ત્યાં બતાવશે જ્યારે બેંકમાં રિસીવ થશે ત્યારે. અત્યારે અહીંયા પેમેન્ટ તમે જોઈ શકો છો, પેમેન્ટ પેન્ડિંગ એટ બેંક બતાવે છે. પછી ફરી પાછું આ જુઓ મિત્રો, અહીંયા એરર ડિસ્ક્રિપ્શન લખેલ છે. અહીંયા થોડું હું આપને અહીંયા જો એરર ડિસ્ક્રિપ્શન લખેલ છે ત્યાંથી કરી અને છેક અહીંયા પેમેન્ટ ડિટેલ સુધી આ એક હપ્તાની બધી માહિતી છે. પછી પાછી બીજી અહીંયાથી માહિતી ચાલુ થાય છે, જો એપ્લિકેશન આઈડી ત્યાંથી કરી અને છેક અહીંયા એરર ડિસ્ક્રિપ્શન જે લખેલ છે એ ત્યાં સુધી આ એક ફરી પાછો બીજો હપ્તો છે. અહીંયા તમે જોઈ શકો છો એક હપ્તો આ પણ છે. અહીંયા જો લખેલું છે ઇન્કમ સપોર્ટ ઇન્સ્ટોલમેન્ટ એક, તો મિત્રો આ એક હપ્તો બીજો પણ એમને મળવા પાત્ર છે. પછી અહીંયા પાછો ત્રીજો હપ્તો એમને મળવા પાત્ર છે, એ પણ વેલિડ લખેલો છે. અહીંયા જો અહીંયા લખેલો છે એક હપ્તો. પછી ફરી પાછો અહીંયા બીજો હપ્તો એમને મળવા પાત્ર છે, એ પણ તમે જોઈ શકો છો. અહીંયા ફરી પાછો એક લખેલો છે. ફરી પાછું અહીંયા મિત્રો એમને વળી એક હપ્તો મળવા પાત્ર છે. ફરી પાછું એમને બીજો હપ્તો મળવા પાત્ર છે. આવી રીતના ઘણા બધા હપ્તા એમને મળવા પાત્ર છે. ઘણા બધા એટલે કે આપણે એમને એક એક કરીને ગણતરી મારી દઈએ કે કેટલા હપ્તા કુલ મળવા પાત્ર છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે પ્રથમ આ એક હપ્તો અહીંયા મળવા પાત્ર છે એક, પછી અહીંયા આ બે હપ્તો મળવા પાત્ર છે, પછી અહીંયા ત્રણ હપ્તા મળવાપાત્ર છે. પછી અહીંયા ચોથા નંબરનો હપ્તો મળવાપાત્ર છે. પછી અહીંયા પાંચ નંબરનો હપ્તો મળવાપાત્ર છે. પછી અહીંયા છ નંબરનો હપ્તો મળવાપાત્ર છે. પછી મિત્રો અહીંયા કંઈ બતાવતું નથી, એટલે કે ટોટલ છ હપ્તા મળવાપાત્ર છે બબે હજારના, એટલે છ દુના બાર, બાર હજાર રૂપિયા મિત્રો પાંચ તારીખે એમના એકાઉન્ટમાં જમા થવાના છે. તો મિત્રો આવી રીતે તમે પણ ઘરે બેઠા તમારા મોબાઈલની મદદથી તમે માહિતી મેળવી શકો છો કે તમને અઢારમા હપ્તા વખતે કુલ કેટલા હપ્તા તમારા એકાઉન્ટમાં જમા થવાના છે, બાકીલા હપ્તા જે બાકી છે તમારે એ હપ્તા જમા થવાના છે કે નહીં, એની મંજૂરી તમ મળી છે કે નહીં. અહીંયા મિત્રો વેલિડ વેલિડેટ લખેલું આવે તો તમને મિત્રો હપ્તા મળવા પાત્ર છે અને રિજેક્ટ લખવામાં આવે તો હપ્તા મળવા પાત્ર નથી. આ જે વેબસાઇટ છે એ મિત્રો પબ્લિક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમની છે, એટલે અહીંયાથી તમને ડેટા જાણવા મળશે અને જ્યારથી ડેટા અપડેટ થયા છે ત્યારથી અહીંયા આ વેબસાઇટ પર મૂકવામાં આવ્યા છે. તો મિત્રો આવી રીતે તમે માહિતી મેળવી શકો છો. અહીંયા મિત્રો મેં તમને જણાવ્યું તેમ અહીંયા એપ્લિકેશન આઈડી જે લખેલ છે ત્યાંથી કરી અને છેક અહીંયા એરર ડિસ્ક્રિપ્શન લખેલ છે ત્યાં સુધીનું જે આ પેજ છે એ એક હપ્તાનું પેજ છે. એક હપ્તાની બધી જ માહિતી અહીંયા આપેલી છે. પછી ફરી પાછું મિત્રો અહીંયા જો એપ્લિકેશન આઈડી લખેલ છે અને અહીંયા એરર એરર ડિસ્ક્રિપ્શન છે, આ ત્યાં સુધીનું જે પેજ છે એ પણ એક હપ્તાનું છે. એટલે આવી રીતના મિત્ર તમને જેટલા હપ્તા મળવા પાત્ર હશે એટલા હપ્તાનું પેજ અહીંયા તમને જોવા મળશે. તો મિત્રો આશા રાખું છું કે આપને આજનો વીડિયો પસંદ આવ્યો હશે. જો આજનો વીડિયો આપને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર તમે પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વીડિયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.